નમસ્કાર મિત્રો, એક સમયની વાત છે જ્યારે દેવર્ષિ નારદજી નારાયણ નારાયણ કરતા વૈકુંઠમાં આવ્યા, ત્યારે ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રણામ કરીને કહેવા લાગ્યા કે હે પ્રભુ, આજે જ્યારે હું પૃથ્વીલોકમાં ભ્રમણ કરી રહ્યો હતો ત્યારે મેં જોયું કે ઘણી બધી સ્ત્રીઓ પોતાના પતિવ્રતા ધર્મનું ખૂબ કઠોર રીતે પાલન કરી રહી હતી, તો અમુક સ્ત્રીઓ પોતાના પતિની આંખમાં ધૂળ નાખીને પર પુરુષો સાથે અનૈતિક સંબંધ બનાવી રહી હતી. આવું શા માટે થાય છે? હે પ્રભુ, હું એ જાણવા માગું છું કે આખરે એક પતિવ્રતા સ્ત્રીની ઓળખ કેવી રીતે કરી શકાય? હે પ્રભુ, આવી સ્ત્રીઓની અંદર કેવા ગુણ હોય છે તથા એક ચરિત્રહીન સ્ત્રીમાં કયા અવગુણ હોય છે? ત્યારે ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ, તમે સમસ્ત માનવ જાતિના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન કર્યા છે, પરંતુ એક સ્ત્રીના મનને સમજવું એ કોઈના વશમાં નથી હોતું, એટલે તમને તમારા પ્રશ્નોના યોગ્ય ઉત્તર દેવી લક્ષ્મી આપી શકે છે. હે દેવી લક્ષ્મી, હું તમને નિવેદન કરું છું કે તમે મારા પરમ ભક્ત દેવર્ષિ નારદની જિજ્ઞાસા શાંત કરો અને એનું માર્ગદર્શન કરો. ત્યારે દેવી લક્ષ્મી કહે છે કે હે પ્રભુ, તમારી આજ્ઞાથી હું અવશ્ય નારદજીના પ્રશ્નોના ઉત્તર આપીશ. ત્યારબાદ દેવી લક્ષ્મી કહે છે કે હે દેવર્ષિ નારદ, કોઈ પણ નારીની અંદર આ ત્રણ લક્ષણ હોય છે એવી સ્ત્રીઓનો વંશ શુદ્ધ હોય છે, એના ઘરમાં લક્ષ્મી નિવાસ કરે છે. આવી નારીના પતિનો પરિવાર અને એના પિતાના કુળને પણ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે સ્ત્રીઓ પતિવ્રતા હોય છે એવી સ્ત્રીઓ મૃત્યુ બાદ વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે છે. એટલે હું તમને પતિવ્રતા સ્ત્રીની મહાનતાની એક પવિત્ર કથા સંભળાવું છું. આ કથાનું શ્રવણ કરવા માત્રથી વ્યક્તિના બધા જ પાપો નષ્ટ થાય છે. જે વ્યક્તિ ધ્યાનમગ્ન થઈને આ કથા સાંભળે છે, ભગવાન વિષ્ણુ એના તમામ અપરાધો માફ કરે છે. એટલા માટે પ્રત્યેક મનુષ્યએ આ કથા ધ્યાનથી સાંભળવી જોઈએ. ત્યારબાદ દેવી લક્ષ્મી કહે છે કે હે દેવર્ષિ નારદ, પ્રાચીન સમયની વાત છે. મધ્ય દેશમાં એક અત્યંત શોભાયમાન નગરી હતી. એમાં એક પતિવ્રતા નારી રહેતી હતી. એનું નામ કુંદન હતું. કુંદનના પતિના પાછલા જન્મના પાપના કારણે આ જન્મમાં એને રક્તપિત્તનો રોગ થયો હતો. એના શરીરમાં ઘણા બધા જખમો થયા હતા, જેમાંથી હંમેશા રસી નીકળતું હતું. પોતાના પતિની આવી દુર્ગતિ જોઈને પણ કુંદને પોતાના પતિનો સાથ ન છોડ્યો અને નિર્મળ ભાવથી એ પોતાના પતિની સદાય સેવા કરતી રહેતી.
એના પતિના મનમાં જે કંઈ ઈચ્છા હોય એ ઈચ્છાઓને પોતાની શક્તિ અનુસાર પૂરી કરવાની હંમેશા કોશિશ કરતી રહેતી. કુંદન પ્રતિદિન દેવ પૂજાની જેમ જ પોતાના પતિની પૂજા કરતી હતી અને પોતાના મનની બધી જ ઈચ્છાઓનો ત્યાગ કરીને પોતાના પતિ પ્રત્યે વિશેષ સ્નેહ રાખતી. એક દિવસ કુંદનનો પતિ ઘરની બહાર એક વૃક્ષના છાંયે બેઠો હતો, ત્યારે જ રસ્તેથી જઈ રહેલી એક અત્યંત સુંદર ગણિકા જોવા મળી. હવે આ નારીને જોઈને એના પતિની અંદર કામ વાસના પ્રગટ થઈ અને એના પર મોહિત થઈ ગયો. આ નારીના સુંદર રૂપે કુંદનના પતિને પૂરી રીતે એના વશમાં કરી લીધો હતો. એનું રૂપ જોઈને કુંદનનો પતિ એના પર મોહિત થયો હતો અને જ્યારે એ નારી એની નજરથી દૂર જતી રહી ત્યારે એ ખૂબ દુઃખી થવા લાગ્યો. પોતાના પતિનો અવાજ સાંભળીને કુંદન દોડતી દોડતી ઘરની બહાર એના પતિ પાસે પહોંચી ગઈ અને પોતાના પતિને પૂછવા લાગી કે હે સ્વામી, તમને શું થયું છે? તમે આટલા ઉદાસ કેમ થઈ ગયા છો? તમને જે કાંઈ તકલીફ હોય એ મને જણાવો. તમારું જે કંઈ પણ કાર્ય હોય એ મને જણાવો, હું એને પૂર્ણ કરવાનો અવશ્ય પ્રયાસ કરીશ. હે સ્વામી, તમે જ એકમાત્ર મારા ગુરુ છો, મારા પતિ છો, મારા પ્રિયતમ છો. પત્નીએ આવી રીતે પૂછ્યું એટલે એના પતિએ કહ્યું કે હે પ્રિય, મારે જે જોઈએ છે એ તું નહીં આપી શકે, એટલે એના પર વ્યર્થમાં વાતો કરવી એ ઉચિત નથી. ત્યારબાદ આ પતિવ્રતા નારી કહેવા લાગી કે હે સ્વામી, મને વિશ્વાસ છે કે હું તમારા કાર્યને અવશ્ય સિદ્ધ કરી શકીશ. તમે ફક્ત મને આજ્ઞા કરવાનું કષ્ટ કરો. હું મારી પૂરી શક્તિ લગાવીને એ કામ કરવાનો પ્રયાસ કરીશ અને એ કાર્યને પૂર્ણ કરવા માટેના જે કંઈ પણ ઉપાય હોય એ કરવા માટે હું તૈયાર છું. કદાચ હું તમારા આ કાર્યને પૂરું કરી શકીશ તો આ લોક અને પરલોકમાં મારું કલ્યાણ થશે. ત્યારબાદ કુંદનના બીમાર પતિએ કહ્યું કે હે પ્રિય, ઠીક છે, હું તને જણાવું છું. આવું કહીને એનો પતિ કહેવા લાગ્યો કે થોડી વાર પહેલા જ આ રસ્તા પરથી એક સુંદર કન્યા નીકળી હતી. એનું શરીર અત્યંત સુંદર અને મનમોહક હતું અને એને જોઈને મારી અંદર કામ પ્રગટ થયું છે. કદાચ તું કોઈ એવો ઉપાય કર કે જેનાથી એ સુંદર નારી મને પ્રાપ્ત થાય તો મારો જન્મ સફળ થઈ જશે. હે દેવી, તમે મારું એની સાથે મિલન કરાવીને મારી કામાગ્નિ શાંત કરો. પતિ દ્વારા આવું કહેવાથી કુંદન ખૂબ જ દુઃખી થઈ અને કહેવા લાગી કે હે સ્વામી, તમે ધીરજ રાખો.
હું તમારા આ કાર્યને અવશ્ય સિદ્ધ કરીશ અને એ નારી સાથે તમારું મિલન કરાવીશ. આટલું કહીને આ પતિવ્રતા નારીએ મનમાં ને મનમાં થોડો વિચાર કર્યો અને રાત્રિના અંતિમ પ્રહરમાં ઉઠીને એ ગોબર અને ઝાડુ લઈને ઘરમાંથી નીકળી ગઈ અને જતી વખતે એના મનમાં ખૂબ પ્રસન્નતા હતી. ત્યારબાદ એ પેલી ગણિકાના ઘરે પહોંચી ગઈ અને એણે ગણિકાના ઘરના આંગણામાં ઝાડુ લગાવ્યું અને ગોબરનો લેપ કરીને એનું આંગણું અત્યંત સુંદર બનાવી દીધું અને લોકોની નજર પડતા પહેલા જ જલ્દી જલ્દી પોતાના ઘરે આવી ગઈ. આવી રીતે આ પતિવ્રતા નારીએ ત્રણ દિવસ સુધી પેલી ગણિકાના ઘરના આંગણામાં ઝાડુ લગાવ્યું અને એનું આંગણું સ્વચ્છ કર્યું. આ બાજુ આ ગણિકા પોતાનું આંગણું જોઈને એના સેવકોને પૂછવા લાગી કે અરે વાહ, આજે મારા આંગણાની આટલી સારી સફાઈ કોણે કરી છે? જેણે પણ મારું આંગણું સ્વચ્છ કર્યું છે એની ઈચ્છા હું જરૂર પૂર્ણ કરીશ. ત્યારબાદ ગણિકાના સેવકોએ કહ્યું કે હે ગણિકા, તમારા ઘરના આંગણાની સફાઈ અમે નથી કરી. અમારા ઉઠતા પહેલા જ કોઈ આ આંગણાની સફાઈ કરીને જતું રહે છે. સેવકોની વાત સાંભળીને એ વિચારવા લાગી કે આખરે કોણ આવીને મારું આંગણું સાફ કરે છે. ત્યારબાદ એણે જાણવા માટે રાતભર જાગરણ કર્યું અને છુપાઈને જોવા લાગી. ત્યારે એણે જોયું કે રાત્રિના અંતિમ પ્રહરમાં પેલી પતિવ્રતા નારી આવીને એના ઘરના આંગણાને સાફ કરી રહી છે. આ પતિવ્રતા નારીને જોઈને ગણિકા કહેવા લાગી કે હે દેવી, તમે આ શું કરી રહ્યા છો? મારા જેવી પાપી સ્ત્રીના ઘરનું આંગણું તમે શા માટે સાફ કરી રહ્યા છો? મને ક્ષમા કરો, પરંતુ તમે મારા ઘરનું આંગણું સાફ કરવાનું કામ ન કરો. આટલું કહીને આ ગણિકાએ પેલી પતિવ્રતા નારીના પગ પકડી લીધા અને કહેવા લાગી કે હે પતિવ્રતા નારી, તમે શા માટે મારી આયુ, યશ, સંપત્તિ અને કીર્તિનો વિનાશ કરવાની ચેષ્ટા કરી રહ્યા છો? મેં એવો કયો અપરાધ કર્યો છે? હે સાધ્વી, તમારે જે જોઈએ એ માંગી લ્યો, હું વગર વિચારીએ તમને આપી દઈશ, પરંતુ તમને આ કાર્ય શોભા નથી દેતું. ત્યારે આ પતિવ્રતા નારીએ કહ્યું કે હે સુંદરી, મને ધનની લાલચા બિલકુલ નથી, પરંતુ તમારાથી મારે થોડું કામ છે. કદાચ તમે મારું આ કામ કરી શકો તો હું તમને જણાવું છું. કદાચ તમે મારા આ કાર્યને પૂર્ણ કરશો તો મારા મનને શાંતિ મળશે અને ત્યારે જ હું સમજી શકીશ કે તમે મારા બધા જ મનોરથ પૂર્ણ કર્યા છે. ત્યારે આ ગણિકા કહે છે કે હે પતિવ્રતા, તમે જલ્દી બતાવો, હું તમને વચન આપું છું કે તમારું જે કંઈ પણ કાર્ય હશે એને હું અવશ્ય પૂર્ણ કરીશ.
તમે તો મહાન પતિવ્રતા છો અને કદાચ હું તમારું કાર્ય કરીશ તો મારા બધા જ પાપો નષ્ટ થઈ જશે. તમારા ચરણ સ્પર્શ કરીને જ હું પાપથી મુક્ત થઈ ગઈ છું. કૃપા કરીને તમે જલ્દી જણાવો કે હું તમારી કેવી રીતે મદદ કરી શકું છું. ત્યારબાદ આ પતિવ્રતા નારીએ નીચે જોઈને કહ્યું કે હે સુંદરી, થોડા દિવસ પહેલા જ મારા પતિની નજર તમારા શરીર પર પડી હતી, જેને જોઈને એ તમારા શરીરના મોહમાં પડી ગયા છે અને તમારી સાથે મિલન કરવાની ઈચ્છા કરી રહ્યા છે. આટલું સાંભળીને ગણિકા ચોંકી ગઈ અને થોડી વાર માટે વિચાર કરવા લાગી. એને આવા દુર્ગંધયુક્ત રક્તપિત્તના રોગી એવા પુરુષ સાથે સંબંધ બનાવવા માટે ખૂબ દુઃખ થવા લાગ્યું. ત્યારે ગણિકા કહેવા લાગી કે હે દેવી, કદાચ તમે તમારા પતિને લઈને મારા ઘરે આવી જશો તો હું એક દિવસ માટે એની ઈચ્છા અવશ્ય પૂર્ણ કરીશ. ત્યારે આ પતિવ્રતાએ કહ્યું કે હે સુંદરી, તો હું આજે રાત્રે જ મારા પતિને લઈને તમારા ઘરે આવી જઈશ અને ત્યારબાદ હું એને મારા ઘરે લઈ જઈશ. એટલે ગણિકા કહેવા લાગી કે હે પતિવ્રતા, તમે જલ્દીથી તમારા ઘરે જાઓ, જેનાથી કોઈ તમને અહીંયા ન જોવે, અને અડધી રાત્રે તમારા પતિને લઈને અહીંયા આવી જજો. હું તમારી ઈચ્છા અવશ્ય પૂર્ણ કરીશ. ત્યારબાદ આ પતિવ્રતા નારી પોતાના ઘરે જતી રહી અને એણે પોતાના પતિને બધી વાત જણાવી કે હું આજે રાત્રે તમને એ ગણિકાના ઘરે લઈ જઈશ. ત્યારબાદ એનો પતિ કહેવા લાગ્યો કે હે પ્રિય, હું એના ઘરે કેવી રીતે જઈશ? મારાથી તો ચાલી પણ નથી શકાતું, તો પછી કેવી રીતે આ કાર્ય પૂરું થઈ શકશે? ત્યારે પતિવ્રતા નારી કહે છે કે હે પ્રાણનાથ, તમે ચિંતા ન કરો, હું તમને મારી પીઠ પર બેસાડીને લઈ જઈશ અને જ્યારે તમારું કાર્ય પૂર્ણ થઈ જશે ત્યારે હું તમને પાછા લઈ આવીશ. આટલું સાંભળીને એનો પતિ ખૂબ ખુશ થયો અને કહેવા લાગ્યો કે હે કલ્યાણી, તમે એક મહાન નારી છો. તમારાથી હું ખૂબ પ્રસન્ન થયો છું, કેમ કે તમારા કારણે મારું કાર્ય પૂર્ણ થશે. તમે આજે તમારા પતિ માટે જે કાર્ય કર્યું છે, આવું કાર્ય સંસારની કોઈ પણ નારી નહીં કરી શકે. હે દેવી, તમે ધન્ય છો. હવે રાત થઈ ગઈ અને આ પતિવ્રતા નારી પોતાના પતિને પોતાની પીઠ પર બેસાડીને લઈને ગણિકાના ઘરે જવા લાગી. ત્યારે રસ્તામાં એક જગ્યાએ પરમ તેજસ્વી માંડવ્ય ઋષિને રાજાએ ચોર સમજીને સૂળી પર ચડાવ્યા હતા અને એ સૂળી માંડવ્ય ઋષિની આરપાર નીકળી ગઈ હતી. પરંતુ માંડવ્ય ઋષિ હજુ પણ જીવિત હતા અને પોતાની તપસ્યામાં લીન હતા.
જ્યારે રાત્રિના અંધકારમાં આ પતિવ્રતા નારી માંડવ્ય ઋષિની નજીકથી નીકળી ત્યારે ભૂલથી એના પતિનો પગ માંડવ્ય ઋષિના શરીરને અડી ગયો અને એની તપસ્યા ભંગ થઈ ગઈ. એટલે માંડવ્ય ઋષિ અત્યંત ક્રોધિત થઈ ગયા અને શ્રાપ આપવા લાગ્યા કે જે પાપીએ મારી તપસ્યા ભંગ કરી છે અને મને વેદનાઓ આપી છે એ પાપી સૂર્યોદય થતાં જ ભસ્મ થઈ જશે. માંડવ્ય ઋષિએ શ્રાપ આપ્યો એટલે તરત જ કુંદનનો પતિ જમીન પર પડી ગયો. ઋષિ માંડવ્યનો શ્રાપ સાંભળતા જ આ પતિવ્રતા નારીને ખૂબ દુઃખ થયું અને એ કહેવા લાગી કે આજથી ત્રણ દિવસ સુધી સૂર્યનો ઉદય નહીં થાય. આટલું કહીને આ પતિવ્રતા નારી પોતાના પતિને લઈને એના ઘરે ગઈ અને પોતાના પતિને સૈયા પર લેટાવીને એની પાસે બેસી ગઈ. ત્યારબાદ દેવી લક્ષ્મી કહે છે કે હે દેવર્ષિ નારદ, પતિવ્રતા નારીની વાણીમાં એટલી બધી શક્તિ હોય છે કે એ કંઈ પણ કહે છે એ સત્ય થાય છે. હવે પતિવ્રતાના કહેવાથી સાક્ષાત સૂર્યદેવને પણ એની ઈચ્છાનું પાલન કરવું પડે છે, કેમ કે સ્વયં ભગવાન વિષ્ણુએ પતિવ્રતા સ્ત્રીઓને આવું વરદાન આપ્યું છે કે એ જે બોલશે એ અવશ્ય સિદ્ધ થશે. ત્યારબાદ ત્રણ દિવસ સુધી સૂર્યોદય ન થયો. આખો સંસાર અંધકારમાં જતો રહ્યો અને ત્રણેય લોકોમાં આની ખબર ફેલાઈ ગઈ. આ દ્રશ્ય જોઈને બધા જ દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા અને સૂર્યનો ઉદય ન થવાનું કારણ પૂછવા લાગ્યા. ત્યારે બ્રહ્માજીએ દેવતાઓને આ પતિવ્રતા નારી અને માંડવ્ય ઋષિની બધી વાત જણાવી. ત્યારબાદ દેવી લક્ષ્મી કહે છે કે હે દેવર્ષિ નારદ, ત્યારબાદ બધા જ દેવતાઓ બ્રહ્માજી સાથે દિવ્ય વિમાનોમાં બેસીને આ પતિવ્રતા નારીના ઘરે આવ્યા અને બ્રહ્માજીએ આ પતિવ્રતા નારીને કહ્યું કે હે માતા, તમારા કહેવાથી સૂર્યનો ઉદય થવાનું રોકાઈ ગયું છે, જેનાથી સંપૂર્ણ સૃષ્ટિ ખતરામાં આવી ગઈ છે, પ્રાણીઓનું જીવન દુષ્કર થઈ ગયું છે. તમે કૃપા કરીને તમારું વચન પાછું લઈ લ્યો અને સૂર્યનો ઉદય થવા દ્યો. ત્યારબાદ પતિવ્રતા નારીએ એવું કહ્યું કે હે ભગવાન, એકમાત્ર મારા પતિ જ મારા ગુરુ છે, એ મારા માટે સંપૂર્ણ લોકોથી ઉપર છે અને સૂર્યોદય થતાં જ મારા પતિનું મૃત્યુ થઈ જશે, કેમ કે માંડવ્ય ઋષિએ એને આવો શ્રાપ આપ્યો છે. મેં કોઈ લોભમાં, મોહમાં કે ક્રોધમાં આવીને આવું નથી કર્યું અને હું તો કેવળ મારા પતિના પ્રાણની રક્ષા કરવા માગું છું. ત્યારબાદ બ્રહ્માજીએ કહ્યું કે હે માતા, તમારા પતિની આયુ એટલી જ હતી, એના મૃત્યુથી પૃથ્વીનું કલ્યાણ થશે. તમે તમારા પતિના પ્રાણ જવા દ્યો અને આનાથી તમને ખૂબ પુણ્ય મળશે.
ત્યારે પતિવ્રતા નારી કહે છે કે હે બ્રહ્મદેવ, પતિનો ત્યાગ કરીને મને કોઈ પણ લોકમાં સુખ શાંતિ નહીં મળે. મારા પતિ મારા માટે ઈશ્વર છે, એટલા માટે હું એનો ત્યાગ નથી કરી શકતી. ત્યારબાદ બ્રહ્મદેવ કહે છે કે હે કલ્યાણી, તમારા આ પતિવ્રતા ધર્મથી હું ખૂબ પ્રસન્ન થયો છું, પરંતુ તમે અત્યારે આ હઠને છોડી દ્યો અને સૂર્યનો ઉદય થવા દ્યો, જેનાથી આખો સંસાર સ્વસ્થ થઈ શકે અને મારા આશીર્વાદથી તારો બીમાર પતિ પણ કામદેવ સમાન સુંદર થઈ જશે. ત્યારબાદ દેવી લક્ષ્મી કહે છે કે હે દેવર્ષિ નારદ, બ્રહ્માજી દ્વારા આવું કહેવાથી આ પતિવ્રતા નારીએ થોડી વાર વિચાર કર્યો અને ત્યારબાદ હા કહીને સ્વીકૃતિ આપી દીધી અને ત્યારબાદ સૂર્યનો ઉદય થયો. આ બાજુ માંડવ્ય ઋષિના શ્રાપના કારણે તરત જ એનો પતિ બળીને ભસ્મ થઈ ગયો અને ત્યારબાદ એની રાખમાંથી અત્યંત સુંદર શરીરવાળો એનો પતિ બહાર આવ્યો. આ ચમત્કાર જોઈને આ પતિવ્રતા નારી અત્યંત પ્રસન્ન થઈ અને ત્યારબાદ સ્વર્ગલોકમાંથી એક અત્યંત તેજસ્વી વિમાન આવ્યું, એટલે આ પતિવ્રતા નારી પોતાના પતિ સાથે વિમાનમાં બેસીને સ્વર્ગલોકમાં જતી રહી. મિત્રો, દેવી લક્ષ્મી કહે છે કે હે દેવર્ષિ નારદ, આવી રીતે એક પતિવ્રતા નારીની અંદર સંસારને નષ્ટ કરવાની શક્તિ હોય છે. એક પતિવ્રતા નારી સામે મોટા મોટા દેવતાઓએ પણ ઝૂકવું પડે છે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમને આ કથા પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.